કચ્છ જિલ્લાના ખેડૂતો માટે સરકારે જાહેર કરી છે સહાય. જી હા, રાજ્યના અઢાર તાલુકાના આઠસો ગામમાં સર્વે હાથ ધરાયો અને તે બાદ સહાયની જાહેરાત કરી દેવામાં આવી છે. Kutchના ખેડૂતો સાથે Zee ચોવીસ કલાકે વાત કરી અને સહાય અંગે પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કર્યો. બાગાયતી સહિતના પાકોને નુકસાન પહોંચ્યું છે ત્યારે સરકારે જાહેર કરેલી સહાય ક્યારે મળશે તેવો ખેડૂતોનો સવાલ છે.
કચ્છમાં પડેલા પાછોતરા વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. જાણવા મળેલી માહિતી પ્રમાણે ખેડૂતોને જે મોટું નુકસાન થયું છે એ અંગે સરકારે સહાય પણ જાહેર કરી છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ શું છે અને ખેડૂતો શું માંગે માને છે, આપણે Kutchના ખેડૂતો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે સરકારે જે જાહેર સહાય જાહેર કરી છે, શું માનવું છે આપનું?
નવરાત્રીમાં જે વરસાદ આવ્યો એ વરસાદના કારણે અતિ ભારે નુકસાન થયું છે અને સરકારના અમલદારો, ઓફિસરો ઓફિસોમાં બેઠા બેઠા સર્વે કરે છે અને સરકાર પણ મોટે પાયે આંકડા જાહેર કરે છે કે ગુજરાતના અઢાર તાલુકાઓમાં આઠસો ગામોમાં અમે સહાય આપશું. પરંતુ હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું, જે હમણાં નવા કૃષિમંત્રી બન્યા એમને પણ પૂછવા માગું છું કે ભાઈ, તમારો કયો ગ્રામ સેવક, તમારો કયો ખેડૂત અધિકારી કયા ખેડૂતના ખેતર ઉપર ગઈ અને તમે સર્વે કરવું છે? રાપરથી કરી અને નખત્રાણા, લખપત, અબડાસા સુધી સમગ્ર જે સચરાચર અતિ ભારે વરસાદ આવ્યો એમના કારણે તમામ જે ખેડૂતોની મગફળી હતી, કપાસ હતો કે અન્ય જે પાકો હતા એ તમામ પાકોમાં ખૂબ મોટે પાયે નુકસાન થયું છે. આ માત્ર માત્ર નવસો સડતાલીસ કરોડની આંકડા એ માત્ર આંકડાની માયાજાળ છે.
સરકારશ્રીએ જે સહાય જાહેર કરી છે, પણ હજી સુધી કોઈ સર્વે કરવા કોઈ આવ્યું નથી અને આટલી મોટી એક જંગી રકમ જાહેર કરી છે, તો આનો સર્વે કેદી થાય અને કેદી અને ખાતામાં જમા થાય એનો હું શ્રી સરકારશ્રી પાસે માંગુ છું કે ક્યારે એ મને જવાબ આપે. અમને Kutchની અંદર અંદર વરસાદ ચાલુ જ હતો, એમાં મગફળી કાઢેલ હતી, એને બહુ નુકસાન થયું હોય, સામે કપાસને ઘણા નુકસાન થયા છે. તો આ તાત્કાલિક ધોરણે સરકારશ્રીને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે આનો સહાય જાહેર કરે.
છેલ્લા ચારથી પાંચ વર્ષની અંદર અતિ ભારે વરસાદના કારણે Kutchની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. કપાસની વાત કરો, મગફળીની વાત કરો કે બાગાયત પાકની અંદર, દાડમની અંદર આજે એટલું બધું નુકસાન છે કે એમને ફૂલ આવ્યા છે તો આ છેલ્લા વરસાદના કારણે દાડમના ફૂલ બધા પડી ગયા છે અને એ ફરી ખેડૂતને મહેનત કરવાનો વારો આવ્યો છે. જો ખરેખર જ સહાય આપવી હોય તો ખેડૂત માટે ડાયરેક્ટ ખાતાની અંદર કઈ રીતે રકમ જમા થઈ શકે એનું પ્લાનિંગ કરવું જોઈએ.
કચ્છ જિલ્લાના કોટડા ચકાર ગામના રહેવાસી છું. ત્યાં મારી વીસ એકર જમીન છે. ત્યાં મારે નુકસાન થયું છે દાડમના પાકમાં અને બે થી ત્રણ લાખનો ખર્ચ કર્યો હતો. જ્યારે નવરાત્રિ પર વરસાદ આવ્યો ત્યારે બહુ નુકસાન થયું છે અને મગફળીનું પાક થતો, મગફળી ક્યાંય કામ ન આવે, પછી ચારાનું કાંઈ કામ ન થયો. એટલે અમારી પાસે ચોપા પણ છે, ઢોરા, એ બિચારા બધા ભૂખે મરે છે. ખેડૂતને કોઈ મળે જ નથી. અત્યારે પણ નવસો સડતાલીસ કરોડ જાહેર કરે છે એ ખબર પડી, મેં વાંચ્યું પેપરમાં, પણ હવે સહાય આપતી જ નથી સરકાર. તો મારી નમ્ર અપીલ છે સરકારને કે બધા ખેડૂતોને સહાય આપે.
સર્વે કરવામાં આવ્યો છે એ અંગે પણ શંકા વ્યક્ત કરી છે અને આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે સરકાર જો વ્યવસ્થિત રીતે આયોજન કરી અને ખેડૂતના ખાતામાં પૈસા જમા નહીં કરે તો ખેડૂતોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Rajendra Thakkar, Zee media.